દી જળવજળ થઈ ગયેલો અને એવા ટાણે ઘોડાની ઘુમરી વાગવા મળ્યા ને પાદરમાં બાગડતા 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 ઘોડાની ઘુમરી વાગતી આવે. કીર્તન ઘોડાની ઘુમરી વાગતી આવે. ઈ જમાનામાં ઈ વખતે ઓગણીસો સુડતાલીસ પહેલાની વાત કરું છું, સાંભળજો. આઝાદી હમણાં મળી, બંધારણ હમણાં બાંધ્યું, પહેલાની વાત કરું છું, સાંભળજો. ઘોડા બાગડતા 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 એ બાગડતા ઝાંઝરકાના પાદરમાં ઘોડાની ઘમાણી વાગવા માંડેલી. વેઠના વારા હતા, વેઠ કરવા આવવાનું હુકુમત હતી. ઘોડાની માથે સ્વાર થયેલા માણાએ પડકારો કર્યો, છે કોઈ વેઠ કરવા વાળું? છે કોઈ વેઠ કરવા વાળું? વેઠનો વારો છે. અને હાથમાં માળાનો બેરખો, તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર. જેને સમરણ લાગી ગયેલું, જે પરંપરામાં જે નેજાની નીચે હું તમે બેઠા છી, એ નાથ સંપ્રદાય સવૈયા નાથના ખોળામાં હું તમે બેઠા છી. સાંભળજો આ પ્રસંગ. એને હાથમાં માળાનો બેરખો એક બાજુ મૂકી દીધો. ઘોડેસવાર આવ્યા હતા, ગામના પાદરમાં ઘોડાની ઘુમરી વાગતી હતી. અને આવીને કીધું કે હા, હું આવું વેઠ કરવા. કે તો ઉપાડી લ્યો કોટકું. અને સાહેબ ગાહડી જે હતી, વાત એમને કરી પણ હું થોડી લંબાવીને વાત કરું. એ જે ગાહડી હતી એ વેઠનો વારો હતો. એ ઘોડા ઉપર સ્વાર થયેલો, પેગડે પગ રહી ગયેલા. રાજનો હુકમ હતો, કોઈના બાપથી ના પડાય નહીં. કારણ કે આજ તમે નાનામાં નાના ઓફિસરને કે મોટામાં મોટા કોઈ કલેક્ટરની ઓફિસમાં જાઓ તો તમારા શર્ટના બધા બટન બંધ કરવા પડે. પ્રોટોકોલ છે, નિયમ છે એનો. કોઈ ડીવાયએસપી ની એસપી ની ચેમ્બરમાં જાઓ તો તમારે શર્ટના બટન બંધ કરવા પડે. તો તે દી શું હશે તમે નક્કી કરી લેજો કે જેના મધ્યાન તપતા હતા અને આવી હુકુમત થઈ કે વેઠનો વારો છે, તેથી આ પાદરમાં જેને ભગવાનના નામની હારે હારે રામ રટે અન રોટા બટે ઉનકો બડો સૌભાગ્ય. આ તો કળજુગ કાજલની કોટડી જેમાં દોલત લગે નહીં દાગ. રામ રટે અન રોટા બટે જે હરિહરના હાકલા થતા હોય એ પાદરમાં માળા મૂકી અને કીધું કે હું આવું છું. કે તમે આવો છો? કે હા હું આવું છું. એને ખબર નથી કે આ કોણ છે સવૈયાનાથ. અને માથે ઉપાડી ગાંહડી ભાઈ અને કીધું હાલો આ વેઠનો વારો છે ને હું પૂરો કરી દઉં. પગમાં પગરખું નથી, પગમાં ચંપલ નથી પહેર્યા, પણ સમરણ હતું એના હારે. અને હવે સાંભળજો, આ બાજુ ઘોડા ઉપર ઘોડેસવાર બેઠી ગયા છે અને આ બાજુ માથે ગાહડી ઉપાડી અને ધીરે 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 માથે ગાહડી લઈને મંડ્યા હાલવા. હાલતા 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 વિચારના વમણો મંડ્યા ચડવા. પણ બાપુ મને એક પ્રસંગ યાદ આવે છે. આજનું અમરેલીની બાજુનું ગામ, આ પ્રસંગ યારે દોહરાવો. આજનું અમરેલીની બાજુનું ગામ અને બે ઘોડેસવાર નીકળ્યા. એકમાં સાધુ બેઠા છે, એકમાં એક એનો સેવક હતો. તેથી તો ક્યાં વાહનના યુગ હતા. અને એમાં ભાવનગરની આરબ જમાદારની ટોળકી બેરખ ઉઘરાવા નીકળેલી. બેરખ લેવા માટે, રાજનો કર લેવા માટે, પૈસા લેવા માટે. ખંભે સામગ્રી વાળી બંદૂકો રહી ગયેલી, કડીમાં જમિયા રહી ગયેલા, હાંડિયાના ત્રીજા પહાડા જેવી જેવી તરવારું રહી ગયેલી. અને એમાં ટોપી જે લાંબી પહેરી હતી, એ કીર્તિભાઈ ટોપી પહેરી હતી ભાવનગરની બેરખના સંધિ સિપાહી હતો આરબ. એને આમ લાંબી કરીને મસ્તી કરી સાધુને આમ ટોપી ફગાવી દીધી. એટલે બાજુના ઘોડા ઉપર સેવક બેઠો હતો, એને કીધું બાપુ તમારા માથેથી ટોપીઓના ઘા કરી દે આ સિપાઈ ભાવનગરના આરબો, તો અમારા જેવા નાના માણાનું શું ગજવું છે? અને તેથી આ દેશનો બાવલિયો સેલ ખંભાળિયામાંથી નીકળેલો નથુરામ ગોંડલિયા નામનો સાધુ, એને એમ કીધું કે મૂંઝાવાની જરૂર નથી, તો કે આનો ઉતારો સાવરકુંડલા છે. અને ભાવનગરની બેરક સાવરકુંડલા પૂગે ઈ પેલા નો હળગાવું તો હું સાધુડો નો કેવા. નથુરામ ગોંડલિયા બોલો ન બોલ્યો થાવ. દુનિયાને જરૂર પડે તેથી ઓળખાણ દેવી પડે યાર, તેથી તમારા કાર્ડ રિચાર્જ કરવા પડે, બાકી તો તમારી અગાશી ઉપર આવીને પથારીયું કરી જાય યાર. એવી ઓળખાણ આ પાદરમાં આપવામાં આવી છે. એવી ઓળખાણ. વેઠનો વારો હતો, ગાહડી માથે ઉપાડી અને જેને આજ હું તમે ભગવાન માનીએ છીએ, જેની સમાધિ આજ મારે ને તમારે માથું ટેકવવાનું મન થાય છે. સવૈયાનાથ ઉઘાડા પગે ધીરા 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 હાલતા થઈ જાય. ગાહડી માથે છે, ઘોડેસવાર ઘોડા ઉપર બેઠો છે અને મનોમન વિચાર આવ્યો કે જો પરચો ન દેખાડું તો તો ઝાંઝરકાની ધરતીને ખોટ બેહે હો. પરચો તો દેખાડવો પડે આને. અને સાહેબ તેથી સ્મરણ કર્યું, ભગવાનનું સ્મરણ કર્યું અને આઈ ભગવાનને ઠાકરને લાજ રાખી અને કીર્તિભાઈ પોતાનું માથું જે હતું, માથે આમ ગાહડી ઉપાડી લીધી સવૈયા નાથે, ત્યાંથી દોઢ હાથ ઉપર ગાહડી હતી. અને આમ જ્યાં ઘોડેસવારે જોયું, પણ ત્યાં તો પેગડામાંથી પગ લઈને પગમાં પડી ગયો કે તમને ઓળખી ન હોય કે હવે પાછા વળી જાવ, તમને ઓળખી ન હોય કે હું ઝાંઝરકા સુધી પાછો આવું, હું પાછો આવી જાઉં. આ ધરતીમાં હું તમે બેઠા છીએ, આ ભજન પડ્યું છે યાર, કે જેના માથા ઉપરથી દોઢ દોઢ હાથ ગાહડિયું અધર થઈ જાય અને આવો તો ભગવાન પરચા પૂર્વ આવતો હોય. ઈ જ સીધી નીતિના વારસદાર એટલે શંભુનાથજી, યોગીનાથજી. સાહેબ, આ જે પરંપરા છે, ઉજળી પરંપરામાં હું તમે બેઠા છીએ.